હેલો ગાઈસ, આજના સૌને હર હર મહાદેવ. અને જો સવાર સવારમાં દહીંની તિખારી, ભાખરી, ચા અને રાયતા મરચા. ચલો સવાર સવારમાં ગરમ ગરમ ભાખરી ને નાસ્તો કરવા. જો દહીંની તિખારી મારી ફેવરેટ, ભાખરી પણ મારી ફેવરેટ એન્ડ ચા તો છે જ. તો ચલો નાસ્તો કરવા. તો ગાઈસ, તો જો તમને હું આજે બનાવું મારા ડિનરમાં શું બનવાનું છે, તમે ગેસ કરીને કમેન્ટ કરજો મને. જો ટમાટર, કાકડી, કાંદા,
બટેટા, બીટ, એટલા કાંઈ ટમેટા થાય.
મસાલો, કોથમીર છે, બ્રેડ છે અને એની સાથે છે
વટાણા શેમાં નાખશે તમે?
બોલો માં, આ બટર. તો હવે મને ગેસ કરીને કહેજો તમે કમેન્ટ કરીને કે મારા ઘરે આજે ડિનરમાં શું બને છે. આ છે મારા સાસુમાં અને ઓલા છે આળસુ રવિવાર વાળા.
એ હરખો રાખ, ગયું દેખો છો.
જો એમના મમ્મી બોલ્યા.
રોટલી, આ રોટલી વણવાનો એનો મારા દાંત કરતી હતી પણ હવે હું
જો, શું થતું હતું મમ્મી? શું થતું હતું? શું કહેવાનું મન થતું હતું મને? સાચું સાચું બોલજો, તમે વિડીયોમાં જ છો. જે કે હોય વિડીયોમાં કહી દો તમે.
રોટલી નહીં વણાવવાની હો.
આ 12 વર્ષમાં પહેલી વાર એની પાસે રોટલી વણાવી છે મેં.
ગમે બીજું કાંઈ કામ કરાવજો પણ રોટલી.
હવે રોટલી નહીં વણાવું, હવે વાસણ ઘસાવડાવીશ એની પાસે.
વાસણ વાસણ તો
વાસણ ઘસાવડાવીશ ને એ વિડીયો બનાવી
તાર વાત વહી જાહે.
ગારિયાધારથી તો ફોન આવે જ છે. હવે વાસણ વાળો વિડીયો આવશે.
એ વાસણ બાસણ ઉટકે તો હોય ને બરાબર કરું.
ચલો બાય. તો કેવો ગયો આજનો દિવસ બધાનો? તો તમે ગેસ કર્યું, મેં તમને આની પહેલાંની ક્લિપ પર તમે જે મારું આજ ડિનરમાં હતું પ્લાનિંગ એ બતાવ્યું હતું, તો શાયદ તો 99% બધાને ખબર પડી ગઈ હશે કે શું બનાવ્યું હતું. તો ચાલો ડિક્લેર કરી દઈએ. મેં આજે સેન્ડવિચ બનાવી છે, મને ખૂબ પસંદ છે, ખૂબ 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 બહુ પસંદ છે મને સેન્ડવિચ. ફૂડ બધા બહારના પસંદ છે, જે કે ઢોસા વોસા બધા નોર્મલી પસંદ છે, પણ આઈ લવ સેન્ડવિચ. મને સેન્ડવિચ બહુ પસંદ છે. તો આજે ઘરે ડિનરમાં સેન્ડવિચ બનાવી હતી, તો મેં તો બસ ત્રણ ચાર સેન્ડવિચ આરામથી દબાવીને ખાધી છે અને મસ્ત મજા આવી ગઈ, ચટણી બટર લગાવી લગાવીને. તો ભાઈ બસ, અને આજના દિવસમાં તો આજે સન્ડે હતો એટલે ફૂલ લેઝી ડે, જો કે બહારનું કંઈ કામ હતું નહીં. હા, આજે આ મતલબ ફેબ્રુઆરીનો ફર્સ્ટ સન્ડે હતો, તો જે શામ ગ્રુપ તરફથી જે ભજન રાખે ફર્સ્ટ સન્ડે અને કંઈક સુદ એકાદશી કરીને ભજન હોય છે, તો એ સવારમાં ભજન હતા. હા, હું સવારે ગઈ નહોતી, પણ સાંજે મને થયું કે શાયદ જોત હશે તો હું સાંજે દર્શન કરવા જઈશ, પણ ગઈ હતી, પણ જોત હતી નહીં. કાંઈ વાંધો નહીં, આપણે અગિયારસના દર્શન આ વખતે બાકી હતા બાબાના, તો એ દર્શન કરી લીધા. અને બસ પછી બહાર માર્કેટમાંથી થોડું ઘણું સામાન લેવાનું હતું, સેન્ડવિચનું પણ હતું લાવવાનું, એ બધું હું અને મારા સાસુમાં બે ગયા હતા, લઈને આવી ગયા ઘરે. અને પછી બસ સેન્ડવિચની તૈયારી તૈયારી તૈયારી. મેં તમને વિડીયોની ક્લિપ પણ બતાવી અને બસ એ જ આખો દિવસ ગયું. અને આજનો સન્ડે કલ્પેશ બાપુ ઘરે હોય એટલે ફૂલ ડે લેઝી ડે થયો છે. થોડું ઘણું મસ્તી મજાક બસ ડે બાય ડે એ ચાલતું હતું અને બીજું તો કાંઈ હતું નહીં. તો ગાઈસ, બસ આજના દિવસમાં સન્ડેમાં આજ બધું મેં કર્યું છે. તો ચલો ગાઈસ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ મને કમેન્ટ કરીને કહેજો. અને સેન્ડવિચ કોની કોની ફેવરેટ છે એ મને સેન્ડવિચ જેને પણ પસંદ હોય કમેન્ટ કરજો, કરજો અને કરજો. સો ગાઈસ, તો ચલો આજના સૌને હર હર મહાદેવ એન્ડ સારા સારા સપના જુઓ, ધ્યાન રાખો અને ગ્રો કરો, આગળ વધો અને મને નવા નવા વિડીયોઝના કન્ટેન્ટના આઈડિયા કમેન્ટ કરીને મોકલો બસ, અને તમારો સપોર્ટ બનાવી રાખો મારા પર બસ. ચલો તો ગાઈસ, આજના હરને હર હર મહાદેવ મહાદેવ. તો બાય.